થોડા દિવસો પહેલા ગુજરાતમાં એવું વાતાવરણ હતું કે લોકો ઘરેથી બહાર નીકળતી વખતે પોતાની સાથે રેનકોટ રાખવો કે સ્વેટર તેની મૂંઝવણ અનુભવતા હતા. રાજ્યમાં આ વખતે શિયાળાની ગુલાબી ઠંડીના હજી તો શ્રી ગણેશ જ થયા હતા ને બે બે વાવાઝોડાની અસરના કારણે જાણે ચોમાસું હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. પરંતુ આ સ્થિતિની અસર શિયાળા ઉપર થશે અને શિયાળાના દિવસોમાં ચોંકાવનારો ઘટાડો થશે. અત્યારના સમયગાળામાં ભારે શિયાળો ખૂબ જ ઓછો જોવા મળી રહ્યો છે, જેના કારણે શિયાળાની સિઝનના સમયમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જો દિવસોની વાત કરવામાં આવે તો માત્ર 30 દિવસ જ ઠંડીનો અનુભવ થશે. અમદાવાદ, ગાંધીનગર અને રાજકોટમાં 20 નવેમ્બરથી ભારત ટેક્સીની શરૂઆત થશે. હવેથી ડ્રાઈવરોને કંપનીઓને કમિશન નહીં આપવું પડે. સંપૂર્ણ કમાણી ડ્રાઈવરના ખિસ્સામાં જશે. મુસાફરોનો ઘટી શકે છે car rent. Bharat taxi launch થવા જઈ રહી છે. આ સુવિધાથી દરેક સવારીમાંથી ડ્રાઈવરોને 100% કમાણી મળશે. સાથે જ કમિશન સિસ્ટમ પણ નાબૂદ થશે. ઉપરથી ગ્રાહકો માટે ભાડા પણ ઓછા થઈ જશે. ભારત ટેક્સીએ ભારત સરકારની સહકાર મંત્રાલય અને નેશનલ ઈ ગવર્નન્સ ડિવિઝન દ્વારા વિકસિત એક કોઓપરેટિવ મોડલની રાઇડ હેલિંગ સેવા છે. શું તમે તમારા કારના પેટ્રોલની ટાંકી ફૂલ કરાવવાનું વિચારી રહ્યા છો? જો એવું છે તો એ પહેલાં તમે પેટ્રોલ અને ડીઝલની કિંમત વિશે જાણી લો. ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ દરરોજ સવારે 6 ઉતાર ચઢાવ અનુસાર અપડેટ કરતા હોય છે. તેમના ભાવ આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલના દર અને રૂપિયા ડોલરના વિનિમય દર પર આધાર રાખે છે. તેથી 9 નવેમ્બરના રોજ તમારા શહેરના નવીનતમ ઇંધણના ભાવ જાણવા મહત્વપૂર્ણ છે. આજે અમદાવાદમાં પેટ્રોલનો ભાવ 94.49 રૂપિયા તો ડીઝલનો ભાવ 90.17 રૂપિયા પ્રતિ લીટર છે. મુંબઈમાં પેટ્રોલનો ભાવ 103.50 રૂપિયા અને ડીઝલનો ભાવ 90.3 રૂપિયા પ્રતિ લીટર છે. ધોરણ 1થી 5માં શિક્ષક બનવા માટેની ટેટ-1 પરીક્ષા માટે પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને ફોર્મ ભરવામાંથી બાકાત કરાયા હતા, જેને પગલે વિદ્યાર્થીઓએ આ મુદ્દે વિરોધ કરીને તક આપવા માટે સરકારને લેખિત રજૂઆત કરી હતી. ત્યારબાદ સરકારે મંજૂરી આપતા રાજ્ય પરીક્ષા બોર્ડે નિયમમાં ફેરફાર કરતા તક આપી છે અને ફોર્મ ભરવાની મુદત તેમજ પરીક્ષા તારીખ બદલી છે. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા ટેટ-1 અને ટેટ-2 પરીક્ષા આગામી મહિને ડિસેમ્બરમાં લેવામાં આવશે, જેના માટે હાલ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ત્યારે ધોરણ 1થી 5 માટે પીટીસી પાસ વિદ્યાર્થીઓ લાયક ગણવામાં આવ્યા છે, પરંતુ પીટીસીમાં બીજા છેલ્લા વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા દેવાની છૂટ ન અપાઈ હતી, જેને પગલે આ મુદ્દે વિરોધ થયો હતો અને સરકારની રજૂઆત થઈ હતી. આ દરમિયાન રાજ્ય પરીક્ષા બોર્ડે પણ સરકારની મંજૂરી માંગી હતી.
પાલીતાણા તાલુકાના નાની રાજસ્થળી ગામમાં આવેલ સરદાર ઇન્ડસ્ટ્રીઝના માલિક યુનુસભાઈ મતવા દ્વારા ખેડૂતોની પોતાની મગફળી જે પણ કન્ડિશનમાં હોય, બગડી ગયેલી, ખરાબ થઈ ગયેલી, પલળી ગયેલી હોય તેવી મગફળી ખરીદવા માટે નાની રાજસ્થળી ગામે આવેલ સરદાર ઇન્ડસ્ટ્રીમાં 75%ના વળતર સાથે સારા ભાવ આપી ખરીદી કરવામાં આવશે. સરદાર ઇન્ડસ્ટ્રીઝના માલિક યુનુસભાઈ મતવાએ જણાવ્યું હતું કે ગુજરાતભરના ખેડૂતોને જે નુકસાની થઈ છે તેના અનુસંધાને ખેડૂતોના પ્રેરણા સ્ત્રોત બની ખેડૂતોને પૂરતો ભાવ મળે અને ખેડૂતોને નુકસાનીમાંથી ઊભો કરવા માટે તે આ પ્રયાસો કરવામાં આવશે.